તો હલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક નવા બ્લોગની આપણે શરૂઆત કરી નાખી છે. ને અટાણે જો હલર હાલે છે આપણે ટુકડા મોરે ને આપણા છેટા મોરાની માંડવી નીકળી ગઈ છે. ટુકડે મોરે જો આજે ચાલુ કર્યું હલર. ને અટાણે જો અહીંયા પાણી ચાલુ છે આમાં, તો હું નાકું વારવા આવ્યો. આપણે લસણમાં, ડુંગળીમાં ને એમાં ચાલુ છે પાણી, તો તમે બ્લોગમાં બન્યા રહેજો હવે. તો મિત્રો, આપણે હારી ભર, જો આપણે ભર લેવા આવ્યા તો તમે બ્લોગમાં બન્યા રહ્યો જો. તો આપણે આ ભર લેવાનું છે. જોજો હવે કેવી રીતના મિત્રો ભર આવે છે આમાં. તો મિત્રો, આપણે ભર લઈ લીધું. હવે તમને આગળ હલર આગળ દેખાડું. જો તમને હલર ચાલુ હોય ત્યાં તમને દેખાડું. તો મિત્રો, જો હલર હાલે છે. હાલો, હવે તમને ત્યાં જઈને દેખાડું. જો ઢગલો કઈ કટલો થયો હે હજી મિત્રો ઢગલી. હાલો મિત્રો, તો હવે ભર પૂરો થઈ ગયો છે, તો આપણે ભર પાછો નાખી દઈ, પછી પાછો ભરતા આવી. તો મિત્રો, આ હલર હજી આપણે આજ સવારે જ મેલું છે, આજ સવારે જ ચાલુ કર્યું, એક 11 વાગે ચાલુ કર્યું છે હલર. ને આપણે હા ઈયો ટ્રેક્ટર રાખવામાં જો આપણે ભર હારવામાં હઈ. જો આપણે આ ભર હાલ લઈ, બરાબર ને મિત્રો? આ હલર આપણા દાદાનું જ છે. તમે આગળ જોયા છે ઓલા કાકા ને આપણા, ઈ તો હજી આવ્યા નથી, આવું હે તમને દેખાડી. જેવું કઈ કવિ માંડવી છે.
ને મિત્રો, અહીંયા જે નીકળે છે પાછોડ, આને પાછોડ કહેવાય. એટલે કે આને હજી પાછું આ હલરમાં નાખીને ઓરવામાં આવે, કારણ કે આમાં જો એટલી હજી એટલી માંડવી રહી ગઈ છે. જો જો આ પાછોડ છે ને, અહીંયા મિત્રો નીકળે ભૂકો. આ છે ભૂકો. તો આવી રીતના કાંઈક હાલે આપણું હલર. ને મિત્રો જો આમાંથી નીકળે માંડવી, ને આમાંથી ને કણ ને કાંકરા ને એવું બધું નીકળે, ને આમાંથી ભૂકી નીકળે જો આ. ને આમાં ડાઠા ને કાંકરા ને એવું બધું ટૂંકમાં આમાં નીકળી જાય ખરાબ. તો હલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? પાછો આપણે બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે જો અટાણે મોરે છે, ઢુકડા મોરે અટાણે અહીંયા હલર હાલે. તમને આગલા વ્લોગમાં જોઈ જશે, આગલા નહીં એટલે આ જ વ્લોગમાં જોયું હશે કે આગળનો દિવસનો વ્લોગ હતો, ઉતારતો હતો હું. આજ બીજો દિવસ છે, હજી કંઈક વીહક ભર છે અહીંયા. જો તમારી પાછળ જોવો ઢુકડા મોરે, તમને ખબર રહે છેટા મોરે માંડવી નીકળી ગઈ નહીં, આપણે માંડવી દઈ દીધી હતી. એટલે જો ગાડી આવી છે ભરવા, જો તમને દેખાડવો હું જ્યાં જાઉં છું, જો જોખો આવી છે ગાડી, તો વ્લોગમાં બન્યા રહી.
ઊભી રાખી દે, બેસી જાવ, જાઓ. કાંટે ઉતારી.
ભરી દો ઘણા. જોરથી ઉપાડજો. પછી ન ઉપડે તો કહેજે. હા હા.
હા, તો મિત્રો પાછા આપણે આવી ગયા છીએ ઢુકડા મોરે જો ભર હારવા. હવે અહીંયા જોખાય છે માંડવીઓ, કટલી થાય તો કટલી થાય તમને જણાવું મિત્રો, તમને ઢગલો દેખાડ્યો એટલો છે. હાલો મિત્રો, તો હવે એક દસક ભર જેવું રહ્યું છે બાકી. બાકી આજે 3-4 વાગે નીકળી જાય મિત્રો આની બધી માંડવી. આટલા ભર તો અટાણ પીલાઈ જાય. પછી મિત્રો રહે પાછળનો ઢગલો, પછી પાછળનો વાર આવશે, પછી આ 3-4 વાગે હાવ નીકળી જાય. પછી મિત્રો હવે આપણે બે મોરાની માંડવી નીકળી ગઈ છે ને ખાલી રહી છે ગજરાવાડીની બાકી. તો ગજરાવાડીએ મિત્રો આપણે.